જય સિયારામ હરિભક્તોને. મારું નામ ભરતભાઈ ભટ્ટ, પૂજારી તરીકે આ સેવામાં છું. આ અરવલ્લી જિલ્લાની અંદર સાકરી નદીને કિનારે સાકરિયા ગામ આવેલું છે. ત્યાં આગળ ભીડભંજન હનુમાન મંદિરના નામથી ઓળખવામાં આવે છે. આ પૂરા વિશ્વમાં અને ભારત વર્ષમાં બે મૂર્તિઓ એવી છે, એક પ્રયાગરાજમાં, ઇલાહાબાદમાં અને એક સુતેલી મૂર્તિ આપણે સાકરિયા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના અંદર આવેલી છે. આ જ્યારે પાંડવકાલીનની સમયના અંદર કૃષ્ણની કૃપાથી હનુમાનજીએ જ્યારે ભીમને ઘમંડ આવ્યો ત્યારે ભગવાન કૃષ્ણની પ્રેરણાથી અહીંયા દર્શન આપેલા અને એને ભીમને ઘમંડને તોડવા માટે અહીંયા ભગવાન સૂતેલા. એ ભગવાન હનુમાનજીને રામાયણ કાળના અંદર પણ એ આ કથા આવે છે ને કથાને અંતર્ગત ભગવાન અહીંયા પ્રગટ થયેલા. જે ભગવાન પ્રગટ થયેલા અને હરિભક્તોનું દુઃખને દૂર કરે છે, એટલે એનું નામ ભીડભંજન દેવને નામથી ઓળખવામાં આવે છે.
નમસ્કાર. આજે હનુમાન હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે તમામ હનુમાન ભક્તોને જય સિયારામ. આજ રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા મુકામે હનુમાન જન્મોત્સવની ભીડભંજન હનુમાન મંદિરે ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે અહીંયા લગભગ પચાસ હજાર જેટલા ભાઈ ભક્તો જોડાઈ રહ્યા છે અને લગભગ સોથી પ્લસ દંપતીઓ મારુતિ યજ્ઞની અંદર સામેલ થયા છે. આ એક એવી અલભ્ય મૂર્તિ છે જે ભારતભરની અંદર એક સુધેલા હનુમાન તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે અને લોકો ખૂબ જ શ્રદ્ધાથી આ મંદિરની મુલાકાતે દર શનિવારે, મંગળવારે અને આમ જોઈએ તો હરરોજ દર્શનાર્થીએ ઉમટી પડતા હોય છે. અને ખાસ કરીને આજના મહત્ત્વના દિવસે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા જે ભાઈ ભક્તો આજે દર્શનનો લાભ લેવા માટે દાદાના અને પ્રસાદનો લાભ લેવા માટે આજે ઉપસ્થિત છે.